નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના પાનવાડી ચોક પાસે એક શખ્સે આધેડ ઉપર હથિયાર વડે હુમલો કર્યો હતો. પોલીસે હુમલો કરનાર શખ્સની અટકાયત કરી છે. ભાવનગરના પીલ ગાર્ડન પાસે એક આધેડ તેમના બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે એક શખ્સે ગાડી ચલાવવા બાબતે ઝઘડો કરી આધેડ ઉપર ધારિયા વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. આ બનાવની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને હુમલો કરનાર શખ્સની અટકાયત કરી હતી. આ ઘટનાના પગલે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા.